આ છે મિત્રો દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલનું. આ છે મિત્રો દાદાનું મંદિર.
વાગવામાં તો વાગી ગયા છે 8:34 થઈ છે.
મિત્રો, પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો બધા મજામાં જ છો. તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે 7થી 8 દિવસ થઈ ગયા છે મિત્રો અહીં સેવામાં, અને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે. ઘરે જતા પહેલાં આપણે bholad bhal પણ ફરવાનું છે, જ્યાં મામાદેવનું મંદિર છે ત્યાં પણ આપણે જવાનું છે. તો બ્લોગમાં જોડાયા રહેજો. તો જુઓ મિત્રો, આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, બધા મિત્રો રેડી જ છે. બસ થોડાક મિત્રો જમવા બેઠા છે, જમી લે પછી આપણે અહીંથી નીકળવાના છીએ અને હવે મળશું આપણે bholad bhal. હેલો મિત્રો, તો આપણે bholad bhal પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો.
મંદિર કઈ ગયું? મંદિર ક્યાં ગયું?
આપણે બધા ભાઈબંધ જે ઉતરે છે, આપણે નિલેશભાઈ. જુઓ, હા તો મિત્રો પ્રસાદી લઈ લઈએ પછી આપણે જો મિત્રો વીર તેજાજી દાદા. ફાઇનલ મિત્રો આપણે ભોળાદ પહોંચી ગયા છીએ. આ છે મિત્રો દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલનું. મિત્રો આપણે ભોળાદ પહોંચીને દર્શન કરી લીધા છે દાદાના, તમે જોઈ શકો છો. આ છે મિત્રો દાદાનું મંદિર, દર્શન કરી લો બધે. આપણે દાદાને બધે આવે છે જે દર્શન કરવા બાકી છે એટલે. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈએ. આપણે યારે જોડાઈ ગયા છે મિત્રો અશ્વિનભાઈ.
હેલો ગાઈઝ, કેમ છો તમે બધાય?
કેટલા વાગ્યા જો?
ત્યારે વાગવામાં તો વાગી ગયા છે 8:34 થઈ છે.
8:34 થઈ ગઈ મિત્રો. આપણે કમસે કમ બપોરે 2 વાગે નીકળ્યા હતા. ને અહીંયા છે મિત્રો કબૂતરા, ઉપર નીચે વ્હાઈટ બ્લેક. મિત્રો આપણે ભોળા જુઓ મિત્રો પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. તો મિત્રો પ્રસાદી લઈ લઈએ પછી પાછા નીકળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘેરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણું દાતરડી. જુઓ તમે ઠેલા લઈને બધે. તો મિત્રો તમને કેવો બ્લોગ લાગ્યો, લાઈક કરો, શેર કરો અને subscribe કરો. ફરીશું મળીશું નવા બ્લોગમાં. જય માતા.